આ મારું પાંચસો પાટણ, હા.
એ કાળા, જલ્દી કર ને, પાછળ બંધો આવી યાર.
લે વિજય ઉભો રે, એચપી ભરવું હોય યાર.
એટલે જલ્દી યાર, કેટલી વાર?
એટલે ઉભો થા ઘરે, શાંતિ રાખ.
એ એટલે મને માર, જલ્દી કરજે યાર. હા, મારા મારો પડે હું કરે યાર કલાક નું તું એક તો
લે.
ચમ ઉભો રે યાર. એટલે આ એક તો
હલો, હા
હા હા મરે એક ન મારે હો.
એ હા વિજય, હું જઉં હો.
હા, કેમ મુજે ઘેરથી ફોન આવ્યો?
ના લા, ઘેરથી ફોન નહીં આવ્યો યાર, થોડું કોમ, હું જઉં.
તાણું થયું? ઓ તારી ગુલામ, જો જો કશો વાંધો નહીં, નહીં જરૂર તમારી, જો હેડો ઉપડો.
એ તો વિજય, હજુ તમે હગાઈ કરી ને એટલે તમને ખબર પડશે, હગાઈ કરો એટલે.
હા જા હેડ હવે, તું એક તો મને શીખવાડ્યા વગર.
હારું હેડ, હું જઉં હો.
હા જા. હા લે માર્યો, લે તું એ ખાતો જાતા.
હું ખાધું હોય તે બટાકાનું શાક ને રોટલા. વાહ, એવું ખાધું એમ કેજે. એવું હેમ આ બાજુ. અલ્યા તારી ભૂત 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 ભૂત. અલ્યા તારી આ બાજુ ખોટો વાતો કરવા હું આવ્યો, હું ભૂત પાડી ગયો. હવે મને દોડવા દે.
ખરેખર આજ કારખાને ત્યાં આવતા બહુ મોડું થઈ ગયું. આ તો ઘેર જઈને તરત ખાઈ જ લેવું, ના આવું નહીં હવે. જય વાત હવારે હવે. અલ્યા તારી આવું જ આવું કોઈ દેખાતું નહીં. અલ્યા તારી મોનો ના મોનો ભૂત લાગ. હ અલ્યા તારી મારા બધી પટ્ટી મારી પડશે. ભૂત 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 ભૂત
ચોકડ છલ્યા ભૂત હે, ચમ આમ પટીઓ મારી રહી?
બા ભૂત ભૂત ઈ સાઈડ ભૂત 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 ભૂત.
એને આ તારી મને તો ચોય ભૂત દેખાતું નહીં.
આલે તારી
ચંપુડો ગાયબ. ઓહો, એવો તો ચીવી પટ્ટી મારી રહ્યો છે, મને ભૂત દેખાતું નહીં ને અરે મારા વર્ષે કે આગળ ભૂત છે. લાઈ જવા દેજી, ચેક કરી આવું.
આ ચંપુડો મારા વર્ષો વગર ફોકટ તો પીએન મરી જાય છે. બારા વર્ષો મને કે આગળ ભૂત છે, હેડીન હું આટલા સુધી આયા પણ ભૂત તો ચો ના દેખાણું. અલ્યા તારી કોક બેઠું તો છે હો મારો ઓળશ્યું. હમ ચેક કરવા જવું પડશે, આ ભૂત છે કે કોઈ બીજું છે? લઈ જવા દેજે ચેક કરવા. એ અમારી ચર્ચા લાગે હવ ને મરચા. કોણ છે? હે શું છે લેવા બેહી રહ્યો છે? હે ઘેર જતો રે, ઘેર જતો રે. આ મારો શું કોણ છે? મોઢું મોઢું કરીને બેહી ગયું છે. એ શું છે લે? અલ્યા તારી ભૂત ભૂત ભૂત. ખરેખર બીકમો ને બીકમો દોડીને તો હું આવતો રહ્યો હું, પણ હવે હાર્યું ભૂત હતું કઈ શિખર એલિયન હતું? ભૂત જેવું તો નતું લાગતું. નક્કી હાર્યું એલિયન હશે, કારણ કે હમણાં પેપરમાં અને સમાચારમાં આવવા વળગ્યું છે કે ધરતી ઉપર એલિયન આવી ગઈ, એટલે આ એલિયન અમારા ગામમાં આવી ગયું છે. અમારા ગામ વાળાને જાણ કરવી પડશે, જગાડવા પડશે કે આપણા ગામમાં એલિયન આવી ગયું છે, જાગો, નકર આપણા ગામમાં જો વાહો કરી ગયો તો આપણા ગામ છોડવાનો વારો છે. બધા ગામ વાળા જાણ કરી અને પછી સરકારને જાણ કરવી છે. લાઈ પેલા તો મને ગામ વાળાને જાણ કરવા દે, જવા દે. લે લાલભાઈ, એ લાલભા, અલ્યા જાગો જાગો, એ ડોલા, આ એ હુઈ ગયા ખુશી કર.
લ્યા લ્યા, અડધી રાત્રે ઊંઘવા દેતા નહીં.
ગોમના ને ગોમના કોઈ બાર ના તની હોય, અડધી રાતે વાત કરો હતી.
તેમ બાયણું તોડી નાખવાનો ઈરાદો છો?
એટલે પણ ફટાફટ કોમ છે તમારું, બહાર આવજો.
શું કામ છે?
એટલે આ બહાર આવો કઈ યાર, અગત્યની વાત કરવી છે.
તમારા જોડે અફવા સિવાય કોઈ વાત હોતી નહીં.
એટલે આ અફવા નહીં, આ હકીકતની વાત છે. આજ સમજ્યા વાતમાં?
શું વાત હે પેલા કેજો.
તમે ગોવિંદજીના ઘેર હેડો, બધું કહું તમને.
ગોવિંદજીના ઘેર
ઓ વાહ, આ વાત આપણે બે વચ્ચેની નહીં, સમજ્યા? આખા ગામની છે. હેડો હેડો પણ હાલ.
હેડો, હું આવું. હેડો, તમારી વાતમાં યાર વિશ્વાસ નહીં આવતો એટલે નહીં આવતો યાર. અત્યારે ઊંઘ બગાડવા આવી ગયા હતી.
એટલે કોઈ અમને શોખ નહીં થતો વાત કરો છે તમારે હું બગાડવાનો?
તમે નક્કી ઊંઘ બગાડશો અમારી.
મારે કેવું મનો, અત્યારે હેડો ને ગોમ ખાલી કરે દાડો આવશે.
ઓહો હો હો, આટલી પેઢીઓ જતી રહી અને ઘર ખાલી નહીં કર્યું ને હવે ચોરી ખાલી કરશું એ
એટલે આખું ગોમ ખાલી થઈ જા, હા, બધા નાહી જા હોય ના કરતા હેડો, મારા કેવું મનો હેડો.
તો તમે એકલા જતા રહો હાલો તાણ મને ઊંઘવા દો.
એટલે આ ભાઈ મારે એકલા નહીં જવાનું, આખું ગોમ જતું રે.
તાણ
એના કરતા ગોમ ના બતાવવું હોય ને તો મારી વાત માનો, હેડો ગોઈજીના ઘેર હેડો, વાત કહું તમને.
જો બા, તમારી વાતમાં ઠા નહીં હોય ને તો અડધી રાતે ચોકથી ઘટાડું મંગાઈ લાવી અને તમારો વરઘોડો કર્યો હો.
ભાઈ વાના તો બે વરઘોડા સિવાય કોઈ વાત જ નહીં, ઓને તો કહેવા જ ના અવાય, જે થવું થવા દો તને.
વાત અભળીએ તમારી હેડ ચેવી છે વાત.
લે હેડો. ગોવિંદજી, એ ગોવિંદજી, એ બહાર આવજો ભાઈ, બહાર તો આવો.
બોલો,
એટલે આ બહાર આવો કે
આ બાજુ આ બાજુ
જો તમારી વાત અભળીને કોઈ ઘરની બહાર આવવા તૈયાર થાય ખરું?
બોલો બા.
બહાર આવજો, એક અગત્યની વાત કરવી તમને.
ઓય કહી દો, વાંધો નહીં આવે, વાપરું હું.
એટલે આ વાત બરોબર છે, ઓયથી આપણે જવાનું.
ચોકડ જવાનું કોણ મરી ગયું?
એટલે આ કોઈ મરી નહીં ગયું, તમે બહાર આવો.
મારા આવવું પડશે.
ઓ બહાર આવો.
આવ હેડો.
બા, મેં એમને તમને કીધું
એટલે આ ભાઈ શાંતિ રાખો ની યાર, હું એમને એમ કીધું એમને એમ કીધું કરી દે આવો યાર, શાંતિ રાખો, હું આખી વાત તમને કહું.
તમારી વાતના કોઈ ઠેકાણ જ નહીં હોતા.
પેપર વાંચો છો?
પેપર અત્યારે કોણ વાકો ઊંઘવાન ટાઈમે તો
હા, એટલે આ વાંચો છો કે નહીં વાંચતા એમ કહું.
ઓ વાકું ને
સમાચાર જોવો છો?
ના
બધું જોવો. હા, વાત કરો હતી
એલિયન ની વાત સાંભળેલી?
એલિયન ની ટીવી જોયેલું.
હા,
હ હા,
એટલે એમ નહીં, એવી વાત સાંભળેલી કે ધરતી ઉપર એલિયન આવવાના છે?
એવા થોડા થોડા હમાતા તો મળ્યા હતા, પણ એ ખબર નહીં આવ્યું છે કે નહીં આવ્યું તો મને.
એ પાકું થઈ ગયું,
કેમ
તો કણ આવ્યું
આપણા ગામમાં એલિયન આવી ગયું.
આપણા ગામમાં એલિયન આવ્યું?
ઓવા, હું જોઈને આવ્યો રૂબરૂ મારી વોશી,
ખાજો તમારા ગળાની શોખન.
મારા ગળાના શોગન.
અલ્યા એલિયન તો બીજી ધરતી નું હોય, આપણી ધરતી ઉપર ના આવે. હું ફેંકવા નીકળી પડ્યા હો અત્યારે.
હવે આ ધરતી છે, બીજી ધરતી ચી હોય લે ભૈયા?
સ બીજી ચોક ધરતી છે, પણ અમને જાજી ખબર નહીં. હા ખરી, એલિયન બીજા ચોક રહી, આ ધરતી ઉપર નહીં રહેતા એટલી ખબર હે.
એટલે આ ધરતી ઉપર આવવાના હતા અને આઈ ગયું, સમજ્યા? હવે મારી વાત સાંભળો, એનું એક એલિયન આવ્યું છે, બરોબર છે?
હા,
એટલે આપણે બધા ગામવાળા સંમત થઈ અને સરકારને જોણ કરી દઈએ, બરોબર છે? સરકારને જોણ કરી દઈએ એટલે સરકાર એને લઈ જા. જો બસ પછી એક ઉપર એક આબા વાળા છે ને, તો પછી આપણા વચ્ચે ને હવાવાળી કરવી પડશે ગોમ છોડી, સમજ્યા? કોઈ વાહવ કરી જાય વચ્ચે નહીં જાય પછી.
એ વાત ખરી બા હો તમારી.
શું એ વાત ખરી ખરી ભલા મોણા, પોલીસ ની વાત ચાલુ હે, ઓ આની વાતનો પરોહ ના કરાય યાર.
હા બોલો.
કદાચ છે ને ચોય એલિયન નહીં આવ્યું હોય અને પોલીસને ખોટી માહિતી આલશે ને તો આપણને બધાને હલવાવશે આ કઈડો.
એટલે આ પણ વચ્ચે આપણે બધા જઈએ ચેક કરવા, બરોબર છે? એની એલિયન આપણને દેખાઈ જાય એટલે સીધો પોલીસને ફોન કરી દે.
ચમ તમે ચેક નહીં કર્યું? ડાયરેક્ટ આવતા રહો આગળ અમને કહેવા.
ના ના, ચેક કરીને આવ્યો હું તો, ચેક કરીને આવ્યો, તમારી બેની વાત કરું.
સાચું કહો, ચેક કરીને.
હા તું ગાળાની શોખ, ચેક કરીને ચેક કરીને આવ્યો, એમ કોઈ નહીં આવ્યો.
મને હજી વિશ્વાસ નહીં આવતો, રત્નું ગજબ જ લાગે હે.
રાજનું જ નહીં ભાઈ, હું એના જોડે જઈને તો ઓમ ઓમ કર્યું, એ કયો સલાહ કયો છે, અને તમે જો તો મોઢું કર્યું, તમે જોવો તો પછી હું તો એથી પટ્ટી મારી, એ તો બીવણ હતો.
એ બીવાડા એટલા અમન બોલાવા આયા એમ કો કીધા, સીધી લીટી વાત કરો કી.
હા,
એ આ એલિયન છે કોણ ના બીવાય લે ભૈયા? એ કોઈ મારો હગો છે એ રહ્યો હે?
હકો તો કોઈને નહીં,
તાણા પછી દરેક મોણો બીવાય વાત કરો. એ તો એમ કહો મને ધન મને તો એના જોડે જઈને આમ છાતી થેપડીને કીધું કોણ છે, સમજ્યા? તમારા જેવા હોય ને તો એકન એકન મરી જાય. હા એ ના લઈ કી
એટલે તમે ઘરની બહાર નીકળતા નહીં, જે કોમે બાલમી જ પટાવવાનું.
લે હાલો ચંપુલાલો લઈ અને પછી જી હેડ ગયું.
હાલ હડો.
ચાલો.
પાકું કરીને જ જાવ હોય એમને એમ નહીં આવીએ તમારા હંગાત પાછા પોલીસ સ્ટેશન.
એટલે આ પાપ, એટલે આ પણ ઓયથી આપણે જઈએ, ચોકણ એલિયન બેઠું તું, હું તમને એ જગ્યાએ લઈ જાઉં, ઈકન નક્કી કરી અને પછી પોલીસને આપણે જાણ કરશે, બરોબર છે?
બરાબર છે, બરાબર છે, બરાબર છે.
સરકાર એને પકડીને લઈ જા. ચાલો ચાલ. ચંપુલાલ, એ ચંપુલાલ,
બા અરે જાગતા જતા ખું.
ઓવે અરે રસ્તામાં તો ભૂત ભાડી ગયો હોય તો મને ભેગો છે તો તાણે ભૂત ભૂત કરતો હતો ને, અત્યારે ભૂત ભૂત કરે, મને લાગે ભૂત મગજમાં પઈ ગયું.
એટલે બા ભૂત જતું રહ્યું?
ભૂત તો મારે હગો સાલે આયા, તું જતું રહ્યું નહીં જતું રહ્યું મને હું ખબર.
તો તમે વચ્ચે આયા?
થોડું કામ છે એટલે તમે ભૂત ચોકન જોયું તું એમ કે છે મને.
હું કોમ તે તમે થી ના આયા?
એટલે હું ગમે તે આવ્યો પણ તમે ચોકન ભાડી તું એમ કહું.
આપણે મેદાન રહ્યું ને, રેતનો ઢગો હતો ને, એના ઉપર બેઠું તું.
હા, એ હું નક્કી કરીને આવ્યો છું બરોબર. એ ભૂત નહીં,
હા,
એ બા, ગોળ ગોળ હું વાત કરો યાર? આ ભૂતની વાત કરે, તમે જુદી વાત કરો. મૂળ વાત શું છે એ કરો કે યાર.
આર્યા છે ને એલિયન ને કોઈ દાડ જોયું નહીં, એટલે એલિયન ને જોઈને ભૂત સમજી બેઠા. એ એ રેતના ઢગા પર એનું એલિયન બેઠું છે.
વાને જોઈ રહ્યું?
ઓ વાહ, તમે જોયું કે ના જોયું રહ્યું?
ઓ મેં ભૂત જોયું કર.
પણ એનું નામ ભૂત નહીં, એનું નામ એલિયન છે.
એ એલિયન કેવાય, ભૂત હતું યાર.
છે કે નહીં? અને મને કીધું તાન તો હું
નક્કી
હા,
એક ચેક કરવા ગયો ભાઈ.
તમે નક્કી કર્યું તું ભૂત હતું કે એલિયન હતું?
ઓ મારા પાસે તો ભૂત જ હતું એ રહ્યું, સાચું કહું બસ.
એટલે એ એલિયન કહેવાય લે યાર.
અલ્યા ભૂત હતું યાર, જોવાનું તમે એક તો
એટલે આ ભૂત તો કાબર ચિત્રું આવે, એ ધોળ ધોળું હતું એનું મોઢું આખું.
આ જે જો તમે ત્યાં જોતા હું તો જોઉં.
એ ઓય ઓય ઓય, ચો જાય હે? આ ઓ ભાઈ, આ પંદર લાખ નો બંગલો બનાવ્યો છે ને એ મિલીને નાહી જવું પડશે હમણાં.
એટલે આવું છે તમારે તો
એલિયન આખા ગામમાં આવી ગયો તો સમજ્યો? સોના મને હેડ, એ એલિયન ને આપણે તપાસ કરીએ અને સરકારના હુંપી દઈએ. હેડ,
ચોકડ હું આવું? હા,
ચંપુલાલ, હું કહું હેડો અમે બધા જ હ આપણે ચેક કરતા આવીએ.
ના યાર, મારે નહીં આવું, મને બીક લાગે.
પણ યાર ચેક કરવા જાવ હ, ભૂત હ કે એલિયન હ?
નક્કી કરવું પડે ને હું હે.
તમે અંગાત આવો.
ઓ
લેડો,
હેડો
બધા આવશે, જેના ગામમાં રહેવું હોય છે એ બધા આવશે. તો જ આવી નહીં આવી તો યાર
હેડો, પોલીસ બોલાવાની એટલે ચિંતા ના કરશું.
સારું લેડો.
સરકારને હુંપી દેવાનું છે, આપણે કોઈ કરવાનું નહીં. કારણ કે એનું હાલ એક આવ્યું છે બરાબર છે, પાછા દસ પંદર આવી જાય ને તો આપણે બધાને વાંચી પટ્ટી મારવી પડશે.
સરકારને ભૂત આલી દેવાનું.
ભૂત નહીં લે, એલિયન છે લે. આ ભૂત ભૂત કરી રહ્યો, ભૂત નહીં. હેડ તું, હું તને બતાવું, એનું એલિયન કહેવાય. હેડ
લેડો.
હેડ હેડ જુ.
હેડ.
ચોય દેખાતો નહીં મારો ઓળશો. અરે ચી બાજ ગયો?
આ જેઠાલાલ હો, જેઠાલાલ કોઈ બીવાતા નહીં. ઓળખી પાડ્યા, ઓળખી પાડ્યા. હા જેઠાલાલ,
હો બા,
કેમ ભાઈ હું ઠાર્યું છે અડધી રાતે તો આમ શું મોટા મારો છે?
અલ્યા તારી વાવને સાચું કેવું નહીં. વાવને જો હું સાચું કહે ને તો આયરા મારા ઓળશ્યા મને બોલશી.
હા, હું ખોલી આવો, પૈસા પડી ગયા?
ના ના, કોઈ પડી નહીં ગયું.
હા,
આ છોકરો મારો ઓળશ્યો શિખર બજાર ગયો છે, તે હજુ સુધી આવ્યો નહીં, એટલે એને જોવું.
એવું છે એમ?
ઓવા
તે ભલા મને બહાર નીકળવાનું ચો આવે છે? ગોદામ રે ફોન કરી દેવાનો ચો જો લે.
ફોન ઉપાડતો નહીં, ફોન ઉપાડતો નહીં.
શું કેવું એવું હોય?
ઓ તમે ચો હેડ્યા બધા?
અમે એક કોમથી જ જઈએ તમારે આબુ હો.
ચમ અડધી રાતે હું કોમ પડી વળી?
મને માતાના જોવો, આ એક બે કરોડ નો વંડો હો તમારો. આ વંડો તમારે જોતો હોય તો અમારે હંગાત આવવું પડશે, ના જોતો હોય તો પડ્યા રહો ઘેર. શું કેવું?
સીધી રીતે વાત કરો કે યાર દોઢી વાત ચમ કરો હો?
એલિયન આવ્યું છે આપણા ગામમાં.
એટલે ભૂત છે યાર,
ચોકન છે?
ઈકણ છે ભૂત.
એટલે આ તારા ભાઈ એલિયન કહેવાય, તને ખબર ના પડે. તમે સમાચાર જોયા ભાઈ? હે, હમણાં હમણાં સમાચારમાં આવે છે કે એલિયન ધરતી ઉપર આવવાની સંભાવના, ખબર છે?
હના સમાચાર? અલ્યા એ તો રડા સમાચાર વાળા તો કમાવો ઓલે થઈ અને જેન તે બધું હાલતા ફરી.
રડા નહીં, સાચા હે બાપડા રહ્યા.
કોઈ સાચું ના હોય સમાચારમાં. કદી સાચું જોયું તું તમે?
મેં મારું વાંચી સાચું જોઈને આવીનું હું? હે, આ ચંપુલાલે જોયું હું?
ચોકન જોયું?
આ રહ્યું હેડો બતાવું, આવી ગયો આપણા ગામમાં એલિયન.
હું ના માનું.
ના માનો?
ના રે, આપણા ગામમાં હું લેવા એલિયન આવે? લે જંગલમાં ના જાય. આપણા ગામમાં તો હુકા ભંઠિયા નહીં વધ્યા, હું ખાય?
હવે મારી વાતો પડો, બાજુના ગામમાં ચિત્તો આ તો ખબર છે, ચિત્તો તો હોય જંગલમાં હોય, હોય કે ના હોય? હે,
એ તો જંગલમાં એ ભૂલો પડ્યો હોય ને તો આપણા બાજુના ગામમાં આવ્યો હોય, બાકી એમની ના આવે.
આજે આ તો ભૂલ જ પડી હોય તારે, ભૂલથી આવી ગયું હોય કણ.
જેઠાલાલ, મારી વાત સાંભળો, સીધી લીટી વાત જો આ ડોહાન કરતા આવડતું નહીં, બરોબર? જો એલિયન હોય ને તો આપણે પોલીસ બોલાવવાની, આપણે કોઈ કરવાની નહીં. અને જો એના ખોટા પડી તો ગામમાં ચોકથી એક સારું કધાડું લાવીને આનો વરઘોડો કરવાનો હો.
ઓ તારી, એટલે એક તો મારે એક તો ગામ વાળાનું સારું કરવાનું અને ઉપરથી ભૂંડા છોડવાની લે ભાઈ.
હું એ બે વાત નક્કી કરી છે.
હે
આ પંચ્યાસી વર્ષની ઉંમર થી ને એટલી ઘડી હજુ સુધી મને વાપરતું નહીં કે તમે કોકનું સારું કહેજું હોય. હા
એટલે ભાઈ મને કોઈ શોખ ન થયો નહીં થતો તો મને હેરાન કરવાનો સમજ્યા? તો તમારા માટે ભાઈ કહું છું, આ બુતાવો ને કોઈ નહીં ભાઈ, એ આઈને હોય કે ઘર કરી જા. અમે તો જગદતા રે અમારે આ હરી બાજુ.
મારી વાત સાંભળો, તમે કહો છો એ ઉપરથી તો મને મનાતું નહીં. હું મારી ઓશે જોઉં તો માનું કે આપણા ગામમાં એલિયન આવ્યું.
હા, લે હેડજો, જઈને નક્કી કરવું હો આપણે, બીજી વાત છોડો.
આજે અમે બધા જોવા જ હેડ્યા, અમે બેને જોયું જ છે, બરાબર છે.
હેડો,
આ બેન હતા મોનતા એટલે વાહન લઈને હેડે હું. હવે તમે હેડો હંગાત, બરાબર?
હા હેડો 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 હેડજો.
હેડો હેડો.
આ નહીં દેખાતું? ચોસા ચોસા કરી રહ્યા હો.
આ તમારો ભાસ હતા. હે,
તાણે તો
ચેક કરો ભાઈ, ચેક કરો, ચેક કરો, જે નહીં મોનતા એ ચેક કરો.
કોણ ચેક કરવા જાય?
પેલું મુઠું જુદું હોય, આ મુઠું એ જુદું હોય, બે મુઠા વાળું એ.
એટલે તારા ભા બે મુઢા નહીં લે, એ તો ગદ્યા છે તોડવાની.
બરોબર, હું જોઈ આવું.
ઉપડો, જોઈ આવો, જોઈ આવો, નક્કી કરતા આવો.
સર સર સર, સાચી વાત છે, ખોટી નહીં, એલિયન જ છે.
એલિયન છે ને તારે આ બા બોલી, બીજું ના બોલી.
ઓહો ઓહો.
જો ચંપુલાલ જોતા આવો.
કોઈ ના માન નહીં જાવ.
ભૂત નહીં લે.
એટલે એટલે તારા ભાઈ તું એમ કહેતો હતો ભૂત છે, ભૂત નહીં, તું ખાલી એનું મોઢું જોઈએ એવું એલિયન જેવું લાગે. જા એટલે જા ને.
ના, મન તો બીક લાગે, તમે જો. ભૂત મોકલો યાર, તમે જો કે પડજો.
એટલે એટલે પણ તું ચેક કરતા એમ કહું છું.
ના, માન નહીં જાવ, પણ તમે જતો.
બા ફડક ફડક બેસી જાય, રહેવા દે.
ના,
બા તમે જજો, તમે જો,
એટલે આ તું ખાલી જઈને ચેક કરીને આવ કે એલિયન નું મોઢું છે ભૂતનું મોઢું છે. જા હજર જા હજર જા.
બા
ભૂત યાર,
બા
ભૂત જોક બરાબર
એટલે તારા ભાઈ એલિયન છે, દેખાતું નહીં.
બા એના મોઢે થોડુંક બોલાવરાવો એટલે પાકું થઈ જાય.
આ ચાલુ છે એના હાથની સોનું માનું બેઠું છે તે ઘડી બેહી રહેવા દે ને ભાઈ. આપણે ચેક કર્યું જ છે ભાઈ હો. આવી જાઓ ભાઈ, જેઠાલાલ આવી જાઓ. ચેક કરો, ચેક કરો, એલિયન ને ચેક કરો.
ઓ
તમે ચેક કર્યું?
હા અમે તો ચેક કરી કેવા જ આયા ભાઈ.
ચેક કરો, ચેક કરો, પૈસા નહીં થતા, ચેક કરો.
એ
ઝાપણા ના હમણાં તારા પા ઘરથી નહીં છોડા હમણાં.
હળી ના કરો લ્યા, બારો હું ચેક કરવા જાઉં.
ઓ એ તો પછી પોલીસ બોલાવી ગયા પછી તમે નક્કી કરી લો ખાલી.
ખીજવાળો ને ખીજવાળો ને.
થાપ ના મેલા.
સરકારમાં હંપી દઈએ લે ભાઈ. શું કેવું?
એટલે આવડી અહીં ઉભા બધો નાખી
<laughs> એ ગોડા
એલિયન ને ઓળખાણ કાઢ્યું હોય ને.
અલ્યા કાકા તમે
એટલે આ હાથ તારું ભલું થાય તારું.
<laughs>
આ બધા હોય શું કરી?
તો દેવા
અલ્યા અમારી વાત છોડ, તું હોય હું લેવા હોય કન બેઠો યા એમ કેજે પેલા.
આયરો ચમ હોય બેઠો છે ખબર છે?
હા
ઓભળો, આ છોકરાને મારે શું કરવાનું? સો વાગ્યાનો મારો ઓળશો બજાર ગયો છે, આ નવ વાગવા આયા પણ હજુ સુધી આયરો ઘેર આયો નહીં. ઓને શું કરવાનું? લગી રે ટાઈમની કિંમત જ નહીં ઓને. આયરો બજાર ગયો છે તો મેં તો હજુ કાધોય નહીં. એરો આવે તાણે હું કાધા ભેગો થઉં. લાવજે ફોન કરું, કેટલા રહ્યો? હમ ફોન ઉપાડતો નહીં મારો ઓળશ્યો, ફેર લગાવા દે. હમ ફોને ઉપાડતો નહીં, શું કરવાનું મારા આ છોકરાને? લગી રે ટાઈમની કિંમત જ નહીં ઓને. હવે હીરો આવે તાણી હું કાધા ભેગો થવું, જાણી આવશે હવે મારો ઓળશ્યો આર્યો. શું કરવાનું મારે ઓને?
તને લ્યા લગી રે ખબર જ પડતી નહીં.
ચમ હું થયું કાકા?
તું કેટલા વાગ્યાનો બજાર જો એમ કેજે, અને આ કેટલા વાગવા આયા?
છ વાગ્યાનો જોવા દે, નવ સત્તર. તમારા બે ફોને આયેલા હી.
એ ફોન મેં કર્યા, તું ફોને ઉપાડતો નહીં. તને લગી રહેલા ટાઈમની કિંમત જ નહીં.
કાકા બજારમાં હતો ચોહી ફોન ઉપાડું કો, અને આજ જો લુગડો ગમાડતો જ નતો, પછી ગમાડી અને સીવડાવા નાખવા જ્યા એમાં વાર થઈ જી.
અલ્યા પણ આમ લગી ટાઈમની કિંમત કરો, ટાઈમની કિંમત કરો. આ બજારમાં રખડ રખડ ના કરો. તું સો વાગ્યાનો બજાર જોઈ, તારનો મારો જીવ બજારમાં ને બજારમાં હતો. ચાણી છોકરો ઘેર આવે, ચાણી છોકરો ઘેર આવે, અને તે ઘેર આવવામાં કેટલા વગાડ્યા? હજુ સુધી હું તો તારી વાટ જોઈને કાધુંય નહીં.
કાકા સાચું કહું તો આ ભાઈબંધો બધા ભેગા થયા હતા, ટાઈમ ચો ગયો ને એ જ ખબર ના પડી.
થોડી ટાઈમની કિંમત કરો, ટાઈમની કિંમત કરો. એમની માં રખડ રખડ ના કરો. ભાઈ બનો વાદે તમને કીધું મેં જોઈ.
આવી અગિયાર ના લગન છે કાકા, અને મારા હખાયો રહેવાના, એટલે મારે જોડે રહીને એની શોપિંગ તો કરાવી કે નહીં?
અલ્યા તો દાડે વહેલા લેવા જવું તું, આ અડધી અડધી રાત સુધી બજારમાં ચો જવાનું આવે છે એમ કેજે.
દાડે હજુ કારખાને રજા મળી નહીં, એટલે રાતે રાતે જઈએ હો.
હમ તને હવે એમની ટાઈમની ખબર નહીં પડે. તને હવે ટાઈમની કિંમત મારે કરાવવી પડશે, તાણી તને ખબર પડશે.
પણ એમાં શું થઈ ગયું કાકા, ખાઈ લેવાના તું.
હવે હું ખાવું હશે તાણી ખાય. તું બાઈકની ચાવી મને આલ દે અને તું હવે અહીંથી ઉપર
ઓહો, ચોકન જવું
તારે જો જવું એ જા. તું બાર એક એક મિનિટ ઠરે ને એટલે તને ખબર પડશે ટાઈમની કિંમત શું છે, આ ઘર શું છે, સમજ્યો?
કાકા? તમે ગોડા થઈ ગયા હો. આ બામ લેટ થઈ ગયું એમાં ઘરની બહાર કાઢી મેલવાનો?
હા, આશી રાત ઘરની બહાર રે, તારે જો રહેવું હોય ઘેર ના આવતો. હું ઘરમાં અંદર હળો મારીને તાળું મારીને હુઈ જાઉં, તું બહાર ઠરે ને એટલે તને ટાઈમની કિંમત થાય ઉપર.
પણ આટલી બધી કેમ રે કાઢી રહ્યા હો?
તને ટાઈમ નું ફોન કરવા માટે આ રે કાઢી લેવું, સમજ્યો? જાહેર નેકળ.
આવી ભાઈબંધો ભેગા હતા ને ફોન ના ઉપાડે એમાં શું થઈ ગયું?
હા તો તું તાર જા, તારા ભાઈબંધો ના જોડે જાહેર.
હવે આ અડધી રાતનો ઈવન ઘેર તો જવું
જો જવું એ જા, આશી રાત તું બહાર રખડ, સવારે ઘેર આવજે, એ સિવાય ઘેર આવતો નહીં. તાણી તને ટાઈમની કિંમત થા.
કાકા, પણ અત્યારે ઠંડી તો જવું
જો જવું એ જા, કીધું ને તને, ઉપર હેડ.
ખરેખર. હવે આયરા રાતના મને ઘરની બહાર કાઢી મેલ્યો, ચો જાવું? નહીં મોની આયરા, નહીં મોની, લઈ જવા દે. મેં વળી ફોન ઉપર લીધા સારું હતું.
એટલે એને ટાઈમની કદર કરવા માટે થઈને ઘરની બહાર કાઢી મેલ્યો તો
હા, તમારું ભલું થાય તારું. એટલે આ ટાઈમની કદર કરવા ઓલે થઈને તમે અડધી રાતે ઓના બહાર કાઢી મેલ્યો છે. ઓય અડધી રાતના અમે ઓયકણ આવી આવીને પાછા જઈએ છીએ ને વળી પાછા ઓયકણ આવે છે, એ નહીં દેખાતું તમને? લે આવું બધું તો કરવાનું આવા તમારા.
સુધરતો નહીં બહાર રહ્યો. જો જાય નીકળ ને ઈકણ કેટલા કલાક કરીને આવે છે. એટલે મેં કીધું આ તો આશી રાત બહાર રાખું એટલે સુધરી જાય કે ટાઈમની કદર થાય કે.
તારે પણ તન
બા આ પેલા આ અગિયાર લુગડા ગમાડવા ગયા ને અમે, એમાં વાના બે ફોન ના ઉપાડ્યા અને કલાકની જગ્યાએ બે કલાક વધારે થઈ ગયા.
આ બાપા રે, અલા ભાળકા ભાળકો ભાળો.
વાજી નહીં.
અરે ખરેખર આ નહોતું કર્યા.
તે ત્રણ કલાક થઈ ગયા ને તે એમાં પછી ઘેર આવ્યા ને ત્યારે રીહમાં રીહમાં તમે જુઓ ને તો મને તો ઘરની બહાર કાઢી મેલ્યો કે બહાર એક ટાઈમની કદર થાય તને કે. એમાં આટલી બધી તો આકરી સજા આલવાના આવે છે.
એટલે પણ તું એ રખડેલો જ છી. તારે તાઈ અજ્જો હોક તેલ લેવા જતો લે, એના અંગત તો તારે જવાનું આવે છે. એ તો રખડેલો છે, તું એ રખડેલો એના વાજે ટાઈમે ઘેર આવવું પડે કે ના આવવું પડે ખબર પડે કે નહીં તને?
હમ એ અગિયારની પંદર તારીખે જોઈન જાય છે, મારો ભાઈ બનશે એટલે વરાવા ગયો તો
એટલે પણ વરાજ તો દાડા શું કરો છો લે? હે
કારખાને રજા નહીં આલી ને.
ઓ અલ્યા મુહૂર્ત નીકળી ગયું છે, રજા તમને હાલ લે એને કે છોડી મેલ કારખાનું ના હોય તો વાત કરી રહી છે.
હમ ઉપાડ લેવાનું હોય ને.
એ બધી વાત જવા દે.
હા
હું તારા જોડે આવ્યો તો બરાબર છે, મેં તને ઓમ કર્યું ઓમ કર્યું તું તો તારે કહેવાય ના લે કે હું સદેવો છું યાર. આ ઓમ મુઠે ઓમ બધી મેલ્યું તું તે.
બા, એ તો ઠંડીના મારે બાંધ્યું તું અને હું તમને કહીએ દોત, પણ મન રૂમાલ ઉતારતા ઉતારતા તમે પત્તી મારીને જતા રહ્યા હતા.
અરે પણ તને મારો અવાજ નતો સંભળાતો યાર, તું બોલી ના દે રૂમાલ હુરો બા હું સદેવો હું એ
બા, એ વખત હું ઊંઘમાં હતો, તમે મને અડ્યા ને એટલે હું જ પડ્યો હતો અને મન રૂમાલ ઉતારતા ઉતારતા તમે વાંચીને હારી ગયા હતા. પછી કેવી રીતે કહું કો?
તેને આવી જવું પડે કે તું બોલી ના એટલે હે પટ્ટી મારી પડે ને કાંઈ બનાવે મારું.
એ ગયડા, તું નક્કી કરતો નહીં કે એલિયન આઈ એલિયન આઈ એમ કહી તું રદ રદ કરી દે. તને શરમ આવે કે નહીં આવતી? અમારી ઊંઘો બગાડી.
એટલે આ તારો ભાઈ વાયકણ આવીને ઓના અડીને ગયો એમ કે, એટલે આ તારા જેવો હોય ને તો તોથી ને આવી જાય વાત કરી રહી છે. પાકું કરવાની હું વાત કરી રહી, આટલું તો પાકું કરીને આવ્યો તો લે ઓ કોનો જ મુએ હું કરું ભાઈ?
લે પણ
મારા ઓરજા ભાઈ મારા ઉપર તૂટી પડો લે. કોક સારું થાય તો કે બાએ અમે કર્યું અને કોક ખરાબ થાય કે બાએ કર્યું હે.
એ
નવાઈ જ નહીં, આ ખરાબ તું એ કરી વાત કરી, રદ્દુ ગદ ના કરી લે.
હા, તમે ગમે ત્યારે પાકું કરતા નહીં અને એમ નામ ધોળ્યા આવો. આ થોડી વાર રહી ગયા હોત તો વાત નક્કી ના થઈ જોત.
એટલે આ પાકું કરવા તો શેઠ આવ્યો તો તને હે.
બા, તમે મારું કહી દે તો હું તો ઠંડીના મારે એવી રીતનો રૂમાલ કરીને બેહી રહ્યો હતો. વખત તો બધો મારા કાકાનો હો. ઈવાને મને ઘરની બહાર કાઢ્યો ના હોત ને તો હું એકણ આવીને બેહત જ નહીં.
વાત રાઈટ છે, વાત રાઈટ છે. આ બધો કોનો છે?
એ એ એ મારા ઉપર ના નાખો હો, મેં તો મારા છોકરાને સજા આલી છે સુધરી જાય એ માટે.
તમને ભલા મને ખબર પડતી નહીં.
પણ આવી
આ તે સજા આલવી હતી, ઘેર આલવી હતી કે લે ઘેર લેબડા પર ચડાવો તો આ ભરભારી જગ્યા પર હું લે બિહારે લે કોકના બીવરાઈ મારવા
હા
એ વખત કશું વાપરતા જ નતા. આ જો લાઈટ વાળો ફુગ્ગો લાવ્યો તો એ વખત બતાવો તો, પણ તમે જુઓ તો વાપરીએ બીજા ઘરની બહાર જતો રે, ટાઈમની કિંમત થાય કદર થાય એમ કરીને કાઢી મેલ્યો. બોલો,
એવી રીતે છોકરાને ઘટાઈ લે હે, ખબર પડે કે નહીં તમને?
જેઠાલાલ, હા ઠંડી કેવી પડે ભલા મોણા. ઠંડીનું એમને એમ બેહી રહ્યો જ ને, જો હવા લેવા આવ્યો જ ને તો એમને એમ
કોકડું થઈ ગયો, કોકડું.
હા
હવારે લાશ હાથમાં આવે, શું કરો તમે?
વાત સાચી, પણ હું એને ગોતવા જ બહાર નીકળ્યો તો, પણ તમે બધા આવી ગયા.
રહી રહીને તો ગોતવા નીકળશી બહાર.
એટલે આ કઈનો એ હોય બેઠો તો ખબર છે. આ તમે ધોબળા ઓઢી ઓઢીને બહાર નીકળો છો, એ બાપડા છોકરા જોડે એકલું શેટર છે લે. હે, આ ઠરીને ઠીકરું છે, બીજું કોઈ?
હા, સજા કરવી તો ઘરના ઘેર કરી દેવી હતી.
અલ્યા ભાઈ, ઘેર ને ઘેર સજા કરી રહ્યો, સુધરાય એમ નતો, એટલે મેં કીધું આના ઘરની બહાર આશીર્વાદ કાઢી મેલું ને એટલે ટાઈમની કદર થાય એ માટે મેં એને બહાર કાઢ્યો હતો.
અને એરા કોઈ મોટા નહીં થયા હજુ, છોકરામાં ઉંમર છે, બરોબર છે. ભાઈ બન હંગા તો મોડું થઈ જાય, મન મસ્તી કરીએ તો બાપડા.
ભાઈ દાડે જઈને તો ના નહીં, પણ અડધી અડધી રાતે આર્યા ઘેર આવી એટલે એમ તો ના ચાલે કી.
અરે રે ને સેકન્ડ સેકન્ડ નો હિસાબ માગી, એવો હિસાબ માર તો અહીં લાભો કો.
હવે તારા સેકન્ડ સેકન્ડ નો હિસાબ મને આલવો પડશે.
હવે મારી વાત
હવે પછી જો ઘરની બહાર નીકળે તો સમજી લે તારું આવી બની.
હવે મારી વાત સાંભળો, હું એને સમજાવી દઉં છું, તારે જવું હોય ને તો સો વાગે પેલા તારે જોઈ જવું એ જઈને ઘેર આવતું રહેવાનું.
હા, મારા કહેવાનો મતલબ જ એ છે.
બરાબર છે.
હમી હોજે ઘેર, સમજો? એટલે તારા કાકાના કોઈ વાતની ચિંતા ના થાય, કશું નહીં, સમજો?
હમ પણ ઈવન હે ને આમ તો હું ઈવના ફોને ઉપાડ લઉં ને જવાબે આલ દઉં, પણ આ વખત ઉપાડ્યા નહીં ને એમાં રીહમાં રીહમાં આવું કરી બેઠા.
હવે તને સજા મળી ગઈ ને,
એટલે પણ કે
મળી જ ના, ઠરીને ઠીકરું થઈ ગયો હોય.
બસ તાણી. હવે પછી જયે કદી
કોઈ મશીન જાય.
જવું હોય તો જજે, ના નહીં, પણ મને ફોન ઉપાડીને જવાબ આલ દેવાનો કે કાકા આટલી વાર થાય મારે, એટલે હું કોઈ ચિંતા ના કરું.
હારું, હવે ફોન ઉપાડીને કહી દે બસ.
બરોબર?
હારું, ગમે તે હશે ને તો તમારો ફોન પેલો ઉપાડ લે.
હા, હવે સજા મળી ગઈ એટલે ઉપાડી જ લો કીચો જો.
ઓ વાહ, એટલે તારા કાકાના હું ચિંતા ના થઈ એ માટે હો.
હારું.
ઓ વાહ, અને હવે છે ને જે સજા કરવી એ ઘેર કરજો, બરોબર છે?
હવે ક્યારે
જો મેદાનમાં આવીને બેઠા તો મને માતાના મારા વગર નહીં મિલો. હવે
હા હા, હવે તો ભૂલ નહીં થાય. આ શીખર ઓદરું ચોકન રખડતું હોય અડધી રાતે તો એના હાથમાં નિશાણી આવી જાય છે.
આ તમારા વાજે અમારા અભણું પડે વાત કરો હતી, અમે તો કોઈ રખડતા નહીં. આ ચંપુડા કીધું તાણા અમે તો ઓય આયા.
એને તો ગુનો કર્યો ને સજા ભોગવી હે, પણ અમે બધાને કોઈ ગુનો નહીં કર્યો ને ઢાઢની સજા હુકમ ભોગવીએ. લે હળો ઘેર.
એ તો કરમમાં લસેલી હોય એટલે સજા ભોગવવી પડે. એટલે હેડો.
હા, મારું પાંચસો પાટણ. હા.